બધા મિત્રોને સવારના ગુડ મોર્નિંગ, જય રામાપીર, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે ચાલુ વરસાદમાં આવી ગયા છે વ્લોગ બનાવવા. મારા ચાહક મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો કે ચાલુ વરસાદમાં આપણે વ્લોગ બનાવવા આવી ગયા છે. જોઈ શકો છો તમે કે વરસાદ ચાલુ છે, કારણ કે આ બાજુ તે અંજવાળું બહુ છે એટલે વરસાદ દેખાશે નહીં, પણ ફૂલ જ વરસાદ છે ચાલુ મિત્રો. અને આપણે આગળ ઢારિયામાં ઊભા છીએ મકાનના, એમાં વ્લોગ બનાવવા આવી ગયા છે બગીચામાં અત્યારે છત્રી લઈને, ને છત્રી લઈને જાશું ને એ પણ તમને બતાવીશું મિત્રો. આવું છે સવારનો નજારો અને વરસાદ ચાલુ છે કંઈક આમ. કાલે રવિવારના ચાલુ હતો થોડો થોડો થોડો, આજે સોમવાર થઈ ગયો છે તો વરસાદ બંધ નથી, ચાલુ જ છે. બધા મિત્રોને જય દશામાં. અને મિત્રો, ચા પાણી કર્યા અને રોજ સવારના ઉઠીને આપણે નાહી ધોઈ ભગવાનને પ્રાર્થના કરી અને વ્લોગ બનાવવા આવી જઈએ છે. તમે શું કહો છો મિત્રો, એ પણ જણાવજો મારા ચાહક મિત્રો. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વ્લોગ સારા લાગે તો શેર કરી દેજો મારા ભાઈઓ અને બહેનો. આવું છે કાંઈક મારા વાલા મિત્રો. હવે તમને બહારનો નજારો બતાવીશું, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે વ્લોગ બનાવવા જ આવ્યા હતા પણ ચાલુ વરસાદ થઈ ગયો છે. આ પડે છે નેવા, દેખાય છે નેવા પડે છે, નેવા એવું છે સવારનું. હવે વ્લોગમાં બની રહેજો તમે. તમને વરસાદ બતાવું છું કેવો છે મારા ચાહક મિત્રો. હવે આપણે છત્રી ઓઢી લઈશું અને રૂમ પર જાશું. એ વરસાદ પડે છે. વ્લોગ બનાવવા આવ્યા હતા આપણે. આવું છે કામકાજ મિત્રો. છત્રી ઓઢીને વ્લોગ બનાવીએ છીએ. જોઈ શકો છો તમે, વરસાદ ચાલુ થઈ ગયો છે. છત્રીના સહારે આપણે જઈ રહ્યા છીએ. તમે પાછા આમ બનાવજો હો, છત્રી ઓઢીને. આવી મહેનત છે મિત્રો વ્લોગ બનાવવાની. એ લસકી ગયા, સ્લીપ મારી ગઈ ગાડી, એ ગાડી સ્લીપ મારી ગયા.
ગાડી સ્લીપ મારી ગઈ યાર. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. હવે મિત્રો, ફાઇનલી આવી ગયા છે આપણે કાર ઈંટોની ફેક્ટરીમાં. આગળથી બતાવું છું તમને બહારના કેમેરામાંથી જેટલું પાણી ભરાણું છે. આવું છે કાંઈ. કેવી ઈંટો પલરી રહી છે ને. ટ્રક ઊભો છે આપણો. Truck, truck. Office. જેવું પલર્યું છે બધું મિત્રો, આવું થઈ રહ્યું છે બધું. એ ને આવું થઈ રહ્યું છે. એટલો વરસાદ પડ્યો છે. સામે આપણી રૂમો દેખાય છે. એ બાજુ જુઓ પાણી ટ્રક નીચેથી કેટલું જાય છે. ફૂલ ચાલુ વરસાદ છે અત્યારે મિત્રો, જોઈ શકો છો તમે. આવો છે નજારો મારા વાલા મિત્રો. આમ કાંઈક આપણે આવી રીતે વ્લોગ બનાવીએ છીએ. આ છે આપણો પહેલા નંબરનો ગેટ અને સામે દેખાય છે બીજા નંબરનો. સામે રૂમની આગળ દેખાય છે, રૂમની જોડે એ બીજા નંબરનો ગેટ છે. પણ આપણે વધારે પૂરતી આવ જાવ અહીંયાથી છે. અને કેવું છે, ગાડીઓ ફસાઈ જાય એવું છે અંદર, એકદમ એવી કીચડ થઈ ગઈ છે. બીજું શું કહો છો મિત્રો, તમે શું કહો છો એ મને જણાવજો. છત્રી ઓઢીને આપણે વ્લોગ બનાવીએ છીએ તો વ્લોગ સારો લાગે તો શેર સબસ્ક્રાઈબ કરી દેજો. એમ છે કાંઈક વરસાદનું વાતાવરણ.
ઈંટોના થપ્પા ઉપર આવી ગયા આપણે અને સામે ટ્રેન આવી રહી છે. ઝૂમ કરીને બતાવું, દેખાય છે ટ્રેન? એ ટ્રેન આવી, ટ્રેન. આ છે આપણી છત્રી. પવન ચાલુ છે ને આપણે વ્લોગ બનાવીએ છીએ. કેવડી લાંબી ટ્રેન છે. ટ્રેન છેટી છે હો પાછી, એટલે થોડો થોડો પલરી ગયો મિત્રો. એ ઝૂમ કરીને બતાવું. આ આવો છે નજારો ટ્રેનનો. છત્રી છે પણ વાસટનું પાણી આવી જાય છે, મોબાઈલને લૂસવો પડે છે. સંડાસ બાથરૂમ. સામે ખેતર છે, કેટલું પાણી ભરાયેલું છે. આવો છે નજારો. આમ કંઈક દેખાઈ રહ્યું છે. ફૂલ વરસાદ. સામે નારિયેલના ઝાડ છે. હવે વ્લોગને આપણે એન્ડ આપી દઈશું. વ્લોગમાં બન્યા રહેજો. અને આ ગાડીના ફાલકા ખોલી નાખ્યા છે ઈંટો ભરવા માટે, પણ આજે મજૂરો આવ્યા નથી વરસાદના કારણે. આજે એમને એમ ખાલી ઊભી છે ગાડી. અને આ પ્લાસ્ટિકમાં આથરિયામાં ઢાંકેલી છે ઈંટો. હવે વ્લોગને એન્ડ આપી દઈશું. બધા મિત્રોને જય રામાપીર, જય દ્વારકાધીશ.